દીવડા મળે રે સગમોતીએ. ઓખે વેવાઈની બેટી.
જય માતાજી મિત્રો, આ વિડીયોમાં જે મસ્ત સુંદર વાછરડા છે તે રસિકભાઈના છે અને તેઓ લે વેચનું પણ કરે છે અને તેમને આ બે બળદની જોડી વેચવાની છે. તેઓ દેવભૂમિ દ્વારકા જિલ્લાના વડતરા ગામેથી છે અને મિત્રો આ વાછરડા તેમને કચ્છથી લઈ આવ્યા છે અને લે વેચનું કરે છે, વડતરા ગામે છે, દેવભૂમિ દ્વારકા જિલ્લાના. તેમના નંબર વિડીયોમાં આપેલા જ છે, વિડીયો પૂરેપૂરો જોજો એટલે તમને નંબર મળી રહેશે. ઓકે મિત્રો, જય માતાજી.
ઓખે વેવાઈની બેટી. જોવે ઢોલરિયા વીરની વાટડી. જોવે હોશીલા વીરની વાટડી. મોડા સુરે આયા વેવાઈના મોદી. મોડા સુરે આયા હટાના મોદી. તમારા લગનિયા ઉતાવળા. તમારા લગનિયા ઉતાવળા.